સરપંચ થઈને હાર્યું કામ કરવું ને ઘણું કાઠું છે, કારણ કે ગોમમાં કોઈક ભાળી જાય ને તો આબરૂના કોકરા થઈ જાય. પણ શું કરે, 12 મહિનામાં એક વખત સાર લેવી કાઠી પડે ઘણી, પણ તોય ઓઠા લેવા પડે છે, કારણ કે ગોમમાં ચોક ભાળી જાય ને તો રાવડામાં અમારી તો આબરૂ જાય. ઓઠે ઓઠે જઈને સાર વાડીને આવતો રહું.
એટલે આ કંડાળ કેટલા દાડા છે આ ઓટે હું એકલો બેહું છું. ગતું કંડાળ તું તો આવતો જ નહીં હોય. રણુજા જો છે ચાંદ ના. એટલે આ મન કીધું હોત તો આવડ બે ગોઠિયા ગોઠિયા ના જોત. કોણ કોણ જ્યાં તમે? સંગ લઈ ગયા છો આખા એમ? પણ અમન કેવું તો મોડ મોડ. અમે એકલા બેઠા બેઠા ઓટા તોડા શું કરે? ઉભે હા, એકલા નરવા ધૂપ બેહી રહ્યા. છોટા આવે છે થોડા થોડા. રાજસ્થાનમાં કેવો છે વરસાદ? એ છે એમ. લ્યો હારું હારું હટલે ને આવો તાર, અમે એકલા છે. ઉભે આવો રાન મારો ઓલે કોક લેતા આવજો. ઉભે એટલે મોટો પેલો હોકો આવે ને બેઠા બેઠા સલમ તોડવાનો, હીરો લાવજો. હા, અંબાઈની રે ને
જીંતુભા,
એ હારું હો. હો હા બ્રજલાલ,
અચ્છા મોટો તોડો તમે બેઠા બેઠા આમ.
અમૃતલાલ અમારે ગોઠિયો એક જતો રહ્યો છે ફરવા ને એકલા બેઠા.
હવે તો સો જે બેઠા તમે અને સાર વાઢી આવો.
હા, હું શું કરવા તો સાલ લેવા
આ તો મારા ભાભીનો ઓર્ડર છે.
ઈ ચાલ થતા ડોશી.
જીંતુભાઈ તો આજ આરામમાં છે.
એટલે ચમ કો બાટલા ચડાયા છે?
જીંતુભા બાટલો નહીં સડાય ને, આ તો ધરો આઠમ છે.
હા, ધરો આઠમ તો તમે વાઢ્યા હો છો.
કોણ હું વાઢું?
હવે
તો જીંતુભા આપણે ઘેર ઢોરો કેટલા હોત તમને ખબર છે?
કેટલા?
પસ્સા
એટલે ચમ ના વાઢો એટલે?
હું ના વાઢું સાર તો તમારે વાઢવી જ પડશે આજ.
એટલે હું વાઢવા જત મારી આબરૂ નહીં શું?
આ આબરૂ દબડી નહીં જીંતુભા.
આબરૂ એમ ના લબડી રહ્યો કોક ભાડે તો મારે શું કેવું પછી એમ?
એ સો કહેતો તમે સાર વાઢી આવો પેલી. મારા ભાભી કીધું છે આ તો એનો ઓર્ડર છે આજ.
તમે નહીં જો એમ?
ના હું તો ના વાઢું.
હા તો બેટા હોજના ખાજો હડો તા જોર આવે કામ કરતે. હવે આ તો ધરો આઈટમ છે, વાઢવા તો જવું જ પડશે. તમ કે આ તો ડોસી નો ઓર્ડર ઉવે ડોસી રોટલો ના હાલે હોજનો. કોઈ ભાડાની ઓઠે ઓઠે વાઢવા જવું પડશે. પણ રસકા બાજરી નહીં વાઢી ચી લાવશે.
કોકનો છેડો વાઢી લાવું છું પૂછ્યા વાણો.
ગોમમાં આગેવાન થઈને હાર્યું કામ કરું ને ઘણું કાઠું છે હો ભાઈ. પણ શું કરે, સોને સોને કરવું તો પડે કે આજ.
એટલે સરપંચ
હલે ચિયો છે? ઓ જીંતુભા,
ચાડા સરપંચ.
તમે ચો આડ્યા? અમે ખેતરમાં ઓટો મારવા.
સરપંચ એક વાત કહું?
હા કો.
પણ કોઈ કહેતા નહીં હો.
ના ના કેતો શું?
સરપંચ આ તો ધરો આઠમ નહીં
ધરો આઠમ છે?
ઉભા છે ને.
મને તો ખબર જ નથી.
સારું હાડવા હેડ્યો છું હું.
અલ્યા એ મૂર્ખા, શરમ આપી જોવે શરમ.
એમાં શાની શરમ?
આ બહેરાનું કામ કરતો તને શરમ નહીં આવતી?
સરપંચ આજ તો પણ ધરો આઠમ છે એટલે વાટવી પડે, શું કરે?
પણ ધરો આઠમ કોઈ તારા ઘેર એકલા નહીં, આખા મલકમાં છે. કોઈને ભાડા ના સર વાટતે અમે એને હેડ્યા જતા એમને.
તમે નહીં વાઢો?
ના વાટતા છે તો આદમી છે ના.
ના સરપંચ, અમારે તો આજ તો વાઢવી પડશે, આમ તો નહીં વાઢતા.
એમ ના ભાઈ, વાઢો વાઢો, પછી રાવણા કોક દાડો બોલજો, ઊંચા અવાજે ખબર પડે.
ઉવે ના રે, અમે તો કેવું કે ભાઈ ધરો આઠમ નો દાડો એકલી જ વાઢી હતી સારી અમે.
એવું છે એમ?
ઉવે કાયમ થોડા વાઢે છે અમે.
અને ગામમાં કોઈ ભાડો નતો ને?
ના કોઈ નહીં પાડ્યો.
હા તો બરાબર.
આ તમે એકલા જ મને પાડ્યો છે, પણ કોઈને કહેતા નહીં હો કે.
હારું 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 ભાઈ, નીકુ હો.
હા, હું તો કોકના અમારે વાઢીને આવતો રહું.
એ હારું. આ કાળ મૂઢો પણ મારા પેલો ચોથી હેડ્યો છે, આ મુએ વાઢવા જ હેડ્યો છું. પણ હવે તારા આંગાશ આવો તો ઉપાડી તું આખા ગામમાં કે હવે શું કરું? પાછો વળજો. ના ના, પાછો વળજો તો ઉપાડી તો એ ડોશી છે. એક કામ કરું, હું એ કોકના ક્ષેત્રમાં વાઢીને આવું. ક્ષેત્રમાં જાય તો જીંતુભાઈ એ ભાળી જાય. પણ હવે કરું શું, વાઢું ચોથી? હા, એક કામ કરું, આ કુંભાળિયાના ક્ષેત્રમાં 5 વીઘા રસકા બાજરી ઊભી છે. એક ભારો વાઢ્યો છો ખબર પડશે. કુંભાળિયાના ક્ષેત્રમાં વાઢીને જતો રહું પાછો.
વાઢવી જ તે કબીરબાની બાજરી, પણ કબીરબા રહ્યા ને ખૂબ પાકા છે, પજીરું લઈને ચીડે આવે, બાજરી નહીં વાઢવી. નવન તમે પેલી રસકા બાજરી વાઢી તું કુંભાની, કેમ કે 5 વીઘા છે એ પાથરો શું ખબર પડશે કુંભાન કે વાથી કોણ વાઢી ગયું છે. વાઢીને જતું જ રહેવું છે સોને મને.
આખા ગોમનો ગોમ ધણી શું બોલો, તોય મારા પગ થથરી છે. કારણ કે ભાઈ ચોરી કરવી ને ઘણું કાઠું કોમ છે. આજ ખબર પડી કે ચમ પગ થરું છે. પણ કશો વાંધો નહીં, કોઈ આવે ના એટલી ગળા તો ફટોફટ વાળીને જતો રહું. કોઈ હરામ જોણે તોય કે કોણ આવ્યું તું ને કોણ જ્યું તું.
કોઈ પાડી ના તાક ભાઈ, તો કે તો કોકના મય વાઢવી અને એ પાછા બૈરા કોકના મય વાઢી દે ચાલે. ચોરી કરવી એ પાછી અમારે. એક તો સાર વાઢવી ઉપાડી ને આમાં ચોરી કરવી. એટલે હા, પણ આ કુંભો તો મારી પેલા આવ્યો છે. એટલે આ માટી લાગે શું કરે હાર્યો? પણ કુંભા હવે પાઘડી નહીં બધો, પાઘડી બીજી છે. જો તમારે દારા જેવો બીજો ચિયો ચોરી કરવા ના આવે એનામાં. ઓ આદમી,
જો છે, જો છે.
ઓ આદમી, આદમી વળી સાર વાઢતા હશે.
જીંતુભા, તમે શું કરો હોય?
હું તો સાર વાઢવા, મેં તમને કીધું નતું કે હું તો સાર વાઢવા જાઉં છું.
તે ગુંભાનમાં હોય સર વડવાન છે?
આદમી ચાર ના સાર વાઢે, આદમી વળી સાર વાઢતા હશે, બહેરાનો કામ ના કરે.
મેં તો ચારો વડવા રાખ્યો છે.
પણ ચાર અવાજ ચા છે, ફુવારા હળંગ છે બધું.
jintubha, એક વાત કહું, કોઈને કહેતો નહીં.
હા હા
બોજી મુઠ્ઠી લાખની.
હા
મને ખબર હતી કે આ ધરો આઠમ છે, પણ જો તન કહેવા જતો હતો તો ગામમાં સાવો થતો હતો.
હા હા હા, ત્યાંમાં આદમી સાર વાઢવા આવ્યો.
એટલે હવે તું કોઈને કહેતો નહીં, અને ઓયથી હું ભારો વાડીને જતો રહું, તું કોઈને કહેતો નહીં હો.
હા, તો એમ કરા વાઢેલી મને એટલે હું કોઈ નહીં કહું.
એમ થોડું આલું, મારા સાર તો કદી થતી જ નહીં. જિંદગી પહેલી વાર હાથમાં દાંતણું પકડ્યું છે.
તો અમે તો કાયમ નહીં વાઢી ધંધા પડતા.
હા, તો એક કામ કર, તું એ વાડી જા, પણ ના કહેતો કે સરપંચે કીધું તું હો.
હા રે, અને પાછો તો તું સરપંચ તમે જ્યાં પકડાઈ દો ને મારું નામ ના હાલતા કે એ વાઢવા આવ્યો તો.
હા, હારું, નહીં હાલું, હારું, ફટોફટ વાડી જા.
હા, અમન ચા બકાવે કે રામ નામ નહીં બોલવા દો.
હા લ્યા ભાઈ, હશે.
અને આ સરપંચ અમે તો બરોબર છે, પણ આ સરપંચ
કોઈને કહેતો નહીં, આવતે તને સભ્ય બનાવ્યો.
ના ડેપોટી બનાવવો પડશે મને.
હા, ડેપ્યુટી બનાવ્યો બસ.
હા,
આ સાર શું શું નહીં કરાવતી.
ઓ કુંભા કાકા, આટલું કોમ હતું, આટલું કોમ તો કે ભોણા કર દે તું આ કોમ, ભોણા આ કોમ કર દે. આજ નવા મજૂરિયા મળ્યા, ભોણા ભૂલી ગયા. એક તો જીંદુ પાસે, પણ એક કોણ છે? અને આ તો પેલા સરપંચ છે, સરપંચ. આવા ગામના આગેવાનો થઈને મજૂરી એને આવતા હોય. હવે અમારા જીવન તો શું ઘણી દારા કુંભો કાકો. પણ કુંભા કાકા કેવું પડશે કે આજથી હવે ગમે તે કોમ હોય ને તો ભોણા ના કહેતા, ભોણા સંભાળતા નહીં. તમે તાર લાવજો સરપંચ, એને તરત જઈને કેવું છે.
ઓ મારી ચાંદની, તો ચમબી હોય છે, લે ખા ખા. અને મારા જેવી થાતું, માર જેવું તાર બનવાનું છે. બોડી બને બોડી, શરમાય ન ગતું તું તાર ખા ખા કર. આપણે ઘણી સાર છે, કેટલી વાયેલી છે, 3-4 વીઘા.
અલા કુંભા, કુંભા તારા જેટલો ખરાબ મોણો તો આખા ગામમાં કોઈ નહીં હો.
હા બટી શાંતિ રાખ, શાંતિ રાખ.
અલા શની શાંતિ રાખો. તમે એક મર પોસ વર્ષથી હું તમારા એ કોમ કરું છું, કદી ખોટું કર્યું?
ના.
તો પછી તમે મને મેલી પેલા મજૂરી કેમ લાઈન બેઠા છો?
અરે હું તાર સિવાય કદી લાવતો જ નહીં.
શું નહીં લાવતા? લ્યા તારા જેવો તો ખરાબ મોણા આખા ગામમાં નહીં.
કાલે હું તને નતો લાવ્યો?
કાલે ભાઈ કોમ હતું તને 10 પોટકા વઢાયા અને આજ હવે હોયલું કોમ હતું એટલે લાઈન બેઠા સરપંચ.
લે હું કોઈ લાવું જ ના તાર સિવાય. શું હતો?
અલ્યા તમારે રસકબારી વઢો લઈ લાય સરપંચ ને જીંતુબાને બેને.
અલ્યા ઈ નડેલ ને આજીવન ને હું લાવું, મારા ખેતરમાં કદી પગ ના મેળવા દઉં.
એ મારે કોઈ જોવાનું નહીં. આજથી ગમે એવું કોમ હોય તો ભોણા અભારતો નહીં પાછો.
અલ્યા પણ તાર સિવાય બીજું કોઈ છે જ નહીં મારું.
તું મને હવે ફોન ફોન કે મને બોલાવતો નહીં, કોમ ગમે એવું હોય તો કાયો નહીં.
બટી કાયા નથી થા,
અને તમે તાર લાવતો પેલા સરપંચ એને જો.
તું તો ડાયો છે, રિહાઈ નથી જા, હું નથી કરી લ્યા. આ શું હશે જ લ્યા, કદી મારથી આ રિહાઈ જ નહીં ભણો, પણ આ રિહાણો ચમ નક્કી ડરનું ગડબડ લાગે છે, જાવું જ પડશે મારા ખેતરમાં.
આ સરપંચ કે મેં કોઈ દાડ દાંતેડું નહીં પકડી, જેટલી વાઢી છે ફટોફટ. પેલો કહેતા નહીં પણ ઘેર તો વાઢતા હોય ને એવું લાગે મને. એટલે સરપંચ, એટલે તમે કોઈ મેં કોઈ દાડ સાહેબને વાઢીને કાયમ વાઢી હોય એવું લાગે મને તો.
હા જીંતુભા. અલ્યા એવું નથી જીંતુભા, એમાં એવું છે કે જણપણમાં તો ઘણી વાડી છે, પણ આ પૈણ્યા પછી ડોશી આવી ને તારનું કતું કોમ જ કર્યું નથી.
તો ના ના, મને તો એવું લાગે છે કે દાંતેડું કોઈ દાડ હેઠું મેલ્યું જ નહીં.
તું કોમ કર, કોમ કર, ફટોફટ ભાઈ.
સરપંચ, હવે તમારે તો પોટકો થઈ જવા આવ્યો છે.
હુએ હુએ
ક્યાંથી આવ્યો છો તમે બે જણા? એક આજીવન એક નડેલ. કને વાઢવાનું કીધું તમને? કને વાઢવાનું કીધું કે?
હું નહીં જોણતો, એમાં બધું જીંતુભા જોણે.
ના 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 ના, કુંભાઈ કુંભાઈ, હું નતો લઈને આવ્યો હોય.
અરે હાસુ બોલ. હા
આ સરપંચ કઈ ખબર હે?
હા,
હું તો કી ગામનો સરપંચ છું, મને કોણ ના પાડે? હેડ હેડ કે મારા હંગા શું વાંધો છે?
હાસુ કે
હા છે, ગળા છે આગળ.
અલા તું સરપંચ ગામની ઉમેટ આજીવન.
એ એ ગુંભાઈ, ગુંભાઈ, મારી વાત સાંભળો. જીંતુભાઈ એમ કીધું કે આ ખેતર મારું છે, તમ તાર એક ભારો શાંતિથી વાઢી દો. એટલે ના કે હું આવું તમારા ખેતરમાં, મારે ખબર જ નથી કે આ તમારું ખેતર છે.
એટલે બે જણ હાસુ બોલો કની.
સરપંચ, મેં ચાણ એમ કીધું હતું કે મારું ખેતર છે? મેં તો કીધું ના જોય.
એટલે હું વાટે વાટતા હતો તો તમે નતા કહેતા કે મારા ખેતરમાં એક ભારો વાઢી દો, કશો વધુ નથી?
ના ના, તમે મોટી મોટી ફાડતા હતા ફાડે કે તો કે હું તો સરપંચ છું, મારા આગળ ચિયો મારા હોમે પડે કે કુંભાઈ તો કે પાડો ઉઠા એમ કીધું પા.
હારું તો હેડ લે, તું જો ની અમે નડે છે તું નથી.
એ ગુંભાઈ, એ ગુંભાઈ, ગુંભાઈ, એ ગુંભાઈ, હવે નહીં આવું તારા ખેતરમાં,
આ કુંભાઈ, આ સાર લઈ જો આજે.
હા, એટલે આ તારે સાઈડ જુએ તારે. આ આયો ઈ આયો, ફેરથી પગ મેલ્યો તો પગ નહીં હોય.
નહીં આવું, નહીં આવું, મારું મેણિયું લઈ જાઓ,
ના મેણ્યું નહીં, એ મેણ્યું મારે ઘેર લઈ જવું પડશે.
લઈ જવાની લ્યા.
અરે હા, મારો બેટો ભણ્યો હાસુ કહેતો હતો, ભણ્યો કદી જૂઠું બોલે જ નહીં, એને જિંદગીમાં ખોટું કર્યું જ નહીં. મારે હમણાં જ ભણા પાછો મેળવો છે, આ સાર લેવા જ સ્પેશિયલ જાડે ખેર.
એ આવે સરપંચ, સાર લેવાય રે નહીં.
ઓ નડેલ, આ ગોમમાં નડેલ તને ચમકી છે ને આજ ખબર પડી. ખરા ટાકડે ફરી ગયો કે મારો બેટો તારું થાય, તારું તારો સંગ કરી ના કરાય, બધાનો કરાય આખા ગોમમાં, પણ કોઈ વાંધો નહીં. આજ તો નેટ પાછા કશો વાંધો નહીં, આજ પૂડા નાસી ચાલવશે. હાય, આવી સાર ના લવરાય.